વૈષ્ણવ યુવા સંગઠન વિપો પાદરા શાખા દ્વારા જગત ગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીનો પોણસો અડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવની પાદરા નગરમાં હર્ષોઉલ્લાસ સાથે અને સાદગીથી ઉજવણી કરવામાં આવી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી પહેલગાઉંવની આતંકી ઘટનાને વૈષ્ણવચાર્યે સખત શબ્દો વખોડીને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી હતી પાદરા વૈષ્ણવ યુવા સંગઠન વિપો પાદરા શાખા દ્વારા પાદરાના સૃષ્ટિ દ્વારા તેમના લાડીલા જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીનો પાંચસો અડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવની પાદરા નગરમાં હર્ષાઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી જોકે તાજેતરમાં કાશ્મીરના પહેલગાવમાં થયેલા આતંકીના હુમલાની ઘટનાને વૈષ્ણવાચાર્ય સખત શબ્દોમાં વખોડી હતી સાથે આ વર્ષે ગોજારી બનેલી ઘટનાના કારણે કાર્યક્રમ સાદગીથી કરવામાં આવ્યો હતો યોજાયેલા કાર્યક્રમમાં શોભાયાત્રા નીકળી હતી ષષ્ઠી પીઠાધીશ્વર પરમપૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી અધ્યક્ષતામાં સમાયોજિત કરવામાં આવ્યું હતું પાદરાના વિઠ્ઠલનાથજી મંદિર ખાતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી શોભાયાત્રા માં મનોરથથી પરિવાર સાથે વૈષ્ણવજનો મોટી સંખ્યામાં જોડાયા હતા પાદરાના રાજ્ય માર્ગો પર શોભાયાત્રા નીકળી હતી જ્યાં ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું વિવિધ માર્ગો પર બેઠક મંદિર ખાતે શોભાયાત્રા પહોંચી હતી જ્યાં દિવ્ય વચનામૃત યોજાયું હતું વચનામૃત પહેલા પહેલગાઉંવમાં થયેલા આતંકી હુમલામાં મૃતકોને બે મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી યોજાયેલા કાર્યક્રમ પાદરા વૈષ્ણવ સમાજ સાથે પાદરા અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કૃષ્ણ મંદિર જગતગુરુ જગતગુરુ શ્રી મદ વલ્ભાચાર્ય મહાપ્રભુજના પ્રાગટ્ય મહામહોત્સવ નિમિત્તે પ્રતિવર્ષથી જેમ આવર્ષે પણ પાદરા વૈષ્ણવ યુવા સંગઠન પાદરા બેઠકજી શ્રી વિઠ્ઠલનાથી મંદિર અને સમગ્ર પાદરા વૈષ્ણવ સમાજ દ્વારા ખૂબ જ દિવ્ય રીતે શોભાયાત્રા સત્સંગનું મહાપ્રસાદ સંકીર્તનનું આયોજન સમાયોજન કરવામાં આવ્યું છે શોભાયાત્રા આ વર્ષે સાદગીપૂર્ણ નીકાળવામાં આવી કારણ કે મહાપ્રભુ વલભાચાર્યજીનો ઉત્સવ આપણા ગુરુનો ઉત્સવ તો ઉજવવો જ જોઈએ પણ જ્યારે રાષ્ટ્ર સંકટમાં હોય રાષ્ટ્રની સામે ચૂનવતીઓ હોય અને આ પ્રકારના આતંકી હુમલાઓ જ્યારે પહેલગાંવમાં થયા હોય તે વખતે અનેક પ્રકારની સદભાવનાઓ તો દિવંગત આત્માઓની સાથે હોય જે પરિવારના હિન્દુઓ હણાયા છે ચુની ચુનીને મારવામાં આવ્યા છે એમની સાથે તો પુષ્ટિ માર્ગની હિન્દુ સમાજની સમગ્ર પાદરા નગરની અને સમગ્ર વૈષ્ણવ પરિવારની સંવેદનાઓ સાથે હોય પણ જ્યારે આતંકી હુમલો થઈ રહ્યો છે ત્યારે એ આતંકી હુમલાને વૈષ્ણવ સંપ્રદાયના આચાર્ય તરીકે અમે બધા જ બહુ સખત શબ્દોમાં એને વખોડીએ છે આ પ્રકારના હુમલા બંધ થવા જોઈએ હિન્દુઓની અને કેવલ હિન્દુઓની નહીં સમસ્ત ભારત દેશના નાગરિકોની રક્ષા સુરક્ષા સંપૂર્ણ રીતે થવી જોઈએ તેના માટે પ્રસ્તુત સરકાર કટિબદ્ધ છે તો વિશેષ વિસ્તાર ન કરતા સાદગીપૂર્ણ રીતે આ વર્ષના મહાપ્રભુજીના ઉત્સવને ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે ત્યારે દિવંગત પુણ્યાત્માઓને સમગ્ર વૈષ્ણવ પરિવાર ભક્તિ માર્ગ સંપ્રદાય તરફથી અમે ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અને સાથે સાથે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પ્રાગટ્ય મહોત્સવની આપ સૌને ખૂબ ખૂબ બધાઈ અર્પણ કરી રહ્યા છે શુભમ ભવતુ કલ્યાણ